સાબરકાંઠાના વિજયનગર અને પોશીના તાલુકામાં આજે હોળી પ્રગટાવાઈ. વર્ષોથી ચાલતી પરંપરા પ્રમાણે ધૂળેટીના દિવસે હોળીનું દહન કરવામાં આવ્યું હતું. ધૂળેટીના દિવસે આદિવાસી વિસ્તારોમાં હોલિકા દહન કરવામાં આવ્યું હતું. તમામ જગ્યાએ હોળી દિવસે પ્રગટાવાઈ હતી. સાંસ્કૃતિક આદિવાસી રીત રિવાજ પ્રમાણે ધૂળેટીના દિવસે વહેલી સવારે શુભ મુહૂર્તમાં હોળીનું દહન થયું હતું. વિજયનગર પાલ દઢવાવ ખાતે હોળીનું દહન કરવામાં આવ્યું હતું. હોળી ઉપર સળગતો વાંસ જે દિશામાં પડે તેના પરથી વર્ષ કેવું રહેશે તે નક્કી કરાશે. સ્થાનિક લોકો તેમજ આજુબાજુના અંતર્ગત આદિવાસી વિસ્તારના લોકો પણ ઉમટ્યા હતા. વર્ષોથી ચાલી આવતી પરંપરા આજે પણ અકબંધ છે. Story report by Jitendra Solanki, Sabarkantha.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.